કોઈ છે નહીં દુકાને. બે બેન થાક્યો, પણ બારની લાઈટે બંધ કરી કયા પેલા લાઈટ ખોટું બહારની ચાલુ રાખવી ને. કોઈ છે નહીં દુકાને. બે બેન થાક્યો, વી આવ્યો અહીંયા, સુઈ જાય હવે, બીજું શું કરવું હવે? હે ભગવાન, તે ખાધો નથી આજે ને? ખાય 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 કરશો કઈ નહીં. આ કોબન બબન આવે હું ખાધા રાખે નકરું આ હાથે ખાધું નથી કઈ.
અરે પણ મને ડોક્ટરે કોબી ખાવાનું કીધું કાચું, ફ્લાવર ખાવાનું કાચું કીધું, ગાજર, બીટ, વટાણા કાચા, એ શાક બનાવેલું નહીં ખાવાનું, કાચું ખાવા કીધેલું મને ડોક્ટરે, એટલે હું ખામ.
હા, એવો તો કયો ડોક્ટર છે તને કાસો કાસો ખાવાનું કીધું? કે આમ હોય કે તું તો આખો દી આખો દીના વીસ દડા ખાઈ જા.
કા કાચું
હવે કોબીના વીસ દડા આખો દીના કેમ ખવાયા?
અરે એમ નથી, કાચું આપણે ખાઈએ ને તો વિટામિન વધે આપણે.
હવે વિટામિન છે, કામ કરો સાનમના, વિટામિન વિટામિન બધું વધી જાય. વિટામિન એ તો કીધા રાખે. હું કાલે ખાવું?
અરે શરીરમાં કઈ તકલીફ હોય ને એ બધી દૂર થઈ જાય, બીમારી બધી દૂર થઈ જાય. એટલે કુબી, ફ્લાવર, વટાણા, બીટ, ગાજર એવી વસ્તુ કાચી ખાવામાં સારામાં સારું છે.
મોટા મોટી તો તકલીફ તું છો મારા માટે. તકલીફ ક્યાંથી દૂર જાય? આ કોબી આ બધું ખાતા તકલીફ તો દૂર થાય, પણ એનાથી મોટી તકલીફ તું છો. તું પોતે જ ખાઈ જાય ને એટલે મારી તકલીફ તો દૂર થઈ જાય. હાલી નીકળ્યા છે થાવ.
એટલે મોટામાં મોટી તકલીફ એટલે હું હું શું
અરે એમ ને આ તો વાત કરું છું. આ કોબી તું ખાશો ને એટલે તો તકલીફ તને વધી જાય એમ, બીજું કઈ નથી કેતો હું કઈ.
હમ હમ ને તમને હું કોબી ખામ એમાં તમને હું વાંધો?
તું કોબી ખા મને કઈ વાંધો નહીં, આમ પ્રોબ્લેમ મને કઈ નહીં મળે.
તમને કોઈ પ્રોબ્લેમ છે? Not problem હોય ને તો પછી બોલતા બોલો શું કામ? તો હું કાચી કોબી ખામ, કાચો ફુલેવર ખામ, કાચે વટાણા ખામ, એ તમને શું પ્રોબ્લેમ છે?
તું ગમે ખા તો મારે શું લેવા દેવા?
હમ
હમ
not problem.
Not તો ઘણી પડી છે, એને પ્રોબ્લેમ મારે ક્યાં ગોતવા જવા? હાલે નીકળ્યા છે તો બસ.
હે ભગવાન ભગવાન,
ભગવાન તું છે ને જે કરવાનું કે કાંઈ કાંઈ એટલું બટકું છે ને બટકું ખાઈ ખાઈ જા ને પછી સુઈ જા નિરાંતે.
મારે
સવારે વહેલું ઉઠાય, કાંઈ ન કરાય, મારે નથી જવું, ઉયો જાઉં.
હા કેટલું સરસ. લાલ કેમ થઈ ગયું? આ લાલ કેમ થઈ ગયું?
લાલ થઈ જ જાય ને,
આ કેમ થઈ ગયું?
કેમ થઈ મને ખબર હોય. લાલ મોટા મોટી તકલીફ તું છો.
દરવાજો છે, દરવાજો, દરવાજાને તોડીને ઓલી બાજુ વયા જવાના લાગો.